કેમ છો મિત્રો? શું તમે બોલિવૂડ મૂવીઝ અથવા કોઈ સેલિબ્રિટીના ફેન છો? જો હા, તો તમારા માટે એક તક છે તેમને નજીકથી જોવાની. ફિલ્મફેર એવોર્ડ્સનું આયોજન આ વર્ષે ગિફ્ટ સિટીમાં થયું છે. ગુજરાતમાં પ્રથમવાર યોજાનારા ઓગણસિત્તેરમાં ફિલ્મફેર એવોર્ડ્સ બે હજાર ચોવીસ એક મહત્વપૂર્ણ ઘટના છે. આ એવોર્ડ સમારંભ ગુજરાતને વૈશ્વિક સ્તરે પ્રમોટ કરવામાં મદદ કરશે. તે ગુજરાતના ફિલ્મ ઉદ્યોગને પ્રોત્સાહન આપવામાં પણ મદદ કરશે. ગિફ્ટ સિટીમાં ફિલ્મફેર એવોર્ડ્સ બે હજાર ચોવીસનું શેડ્યુલ નીચે મુજબ છે. જાન્યુઆરી સત્તાવીસ બે હજાર ચોવીસ, મહાત્મા મંદિર કન્વેન્શન એન્ડ એક્ઝિબિશન સેન્ટર ખાતે એક પડદો રેઝર ઇવેન્ટ, જ્યાં ટેકનિકલ એવોર્ડ વિજેતાઓનું સન્માન કરવામાં આવ્યું. શાંતનુ અને નિખિલ દ્વારા એક ફેશન શો અને પાર્થિવ ગોહિલ દ્વારા એક મ્યુઝિકલ પરફોર્મન્સ કર્યું. જાન્યુઆરી અઠ્ઠાવીસ બે હજાર ચોવીસ, ગિફ્ટ સિટી ખાતે મુખ્ય એવોર્ડ સમારોહ, જ્યાં લોકપ્રિય પુરસ્કારો રજૂ કરવામાં આવશે. રાત્રિના હોસ્ટ કરણ જોહર, આયુષ્માન ખુરાના અને મનીષ પોલ છે. કલાકારોમાં કરીના કપૂર ખાન, રણબીર કપૂર, વરુણ ધવન, જાહ્નવી કપૂર, સારા અલી ખાન અને કાર્તિક આર્યનનો સમાવેશ થાય છે. એવોર્ડ સમારંભમાં ફિલ્મ ઉદ્યોગના અનેક સિતારાઓ હાજરી આપશે. યજમાન તરીકે સલમાન ખાન, આયુષ્માન ખુરાના અને મનીષ પૌલ છે. આ એવોર્ડ સમારંભમાં બે હજાર ત્રેવીસમાં રિલીઝ થયેલી ફિલ્મો માટે એવોર્ડ આપવામાં આવ્યા હતા. એવોર્ડ સમારંભનું મહત્વ: ગુજરાતને વૈશ્વિક સ્તરે પ્રમોટ કરવામાં મદદ કરશે. ગુજરાતના ફિલ્મ ઉદ્યોગને પ્રોત્સાહન આપશે. ગુજરાતમાં ફિલ્મ ઉદ્યોગ વિકસાવવામાં મદદ કરશે. એવોર્ડ સમારંભની અપેક્ષાઓ: ફિલ્મ ઉદ્યોગના સિતારાઓની ઉપસ્થિતિ, શાનદાર પરફોર્મન્સ, રોમાંચક ટાઇટલ્સની જાહેરાત. તમે બુકમાયશો ડોટ કોમ પર તમારી ટિકિટ ઓનલાઈન બુક કરી શકો છો. હું આશા રાખું છું કે તમે શોનો આનંદ માણશો.